સુરતના પાલ ગૌરવપથ રોડ પર બેફામ બનેલા ડમ્પરે આઠમા ધોરણના વિદ્યાર્થીને ઉડાવ્યા બાદ પોલીસ એક્શનમાં આવી છે. ત્રણ ડમ્પર ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના પાલમાં ડમ્પર ચાલકે જે રીતે સિગ્નલ તોડી વિદ્યાર્થીને ઉડાવ્યો હતો, આ ડમ્પર ચાલક પૂર ઝડપે સિગ્નલ તોડીને આગળ વધી ગયો હતો અને રમકડું ઉડાડતો હોય તેમાં વિદ્યાર્થીનો વાહન સાથે ઉલાળ્યો કર્યો હતો. વિદ્યાર્થી ગંભીર હાલતમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે પાલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, તે પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગમાં 1:30 વાગ્યે પાલ રોડ એપેક્સ હોસ્પિટલ પાસેથી ચાલક પ્રભુ કચેરિયા મીણા, સાંજે 7:30 અને 8 વાગ્યે બે ડમ્પરને ભેસાણ ચોકડી પાસે પોલીસે અટકાવ્યા હતા. ચાલક મોખ્તાર ખાન મુન્ના ખાન અને ચાલક સચદેવાનંદ રામુ પ્રસાદ પણ નશામાં ધૂત મળી આવતા ગુનો નોંધાયો હતો. સચિન જીઆઈડીસી નાયરા પેટ્રોલ પંપ પાસે બેફામ દોડતા ડમ્પર ચાલકે રવિવારે રાત્રે 11 વાગ્યાના અરસામાં જીયાવ ગામ કુંભાર ફળિયાના આયુષ ગિરીશ પટેલની કારને ટક્કર મારી નુકસાન કર્યું હતું. બેફામ દોડતા ડમ્પર ચાલકો વિરુદ્ધ હવે પોલીસ કડક હાથે કામગીરી કરી રહી છે. પાલ વિસ્તાર અને સચિન વિસ્તારની અકસ્માતની ઘટના બાદ હવે પોલીસ તાત્કાલિક કામગીરી કરી રહી છે. Bureau report, S24 news, Surat.